હેલો પબ્લિક, સ્વાગત છે તમારું આપણે યુટ્યુબ ચેનલમાં. યુટ્યુબ યુટ્યુબ ગાઈસ.
Got a gun.
કોણ ઉતરો પાસે ભોસડીનો? લાલ એવું ને ભાગો, અંદર કરો પેલા, અંદર કરી લાલ આવો બધા પાસે. ઓલ પા વચ્ચે છે, વચ્ચે વેક્ટર વાળા. એક જ ગોળી છે, આ ગઈ
એ કોણે માર્યો?
કે સોડા છે ની માને ભરવો મારે પાછળથી.
આ રિવાઈવ કર.
હવે એ ગ્લુ ઓલે પડે ની મને સત્ય બોલ્યો તો
માથે
એટલે હામો તું હામો તું બોટિયો ગ્લો આવે છે, રશ કરવા જાઓ.
આ ઈ તે આ ઈ તે
એ એક આવ્યો, આ એક આવ્યો.
શોર્ટમાં આવ્યો વેક્ટર જ રાખ માર ને.
વાહ બીજો આવ્યો, વાહ બીજો આવ્યો.
મેરો મેડિકિટ નથી યાર,
ક્યાં છે? હું કઈ બેઠો, મારી ફાટે શોધીને.
એમાં ગોળી નથી ઉભા રહેતો.
કોક તો હોય લબુ ચબુ થાય હે. અય અહીંયા અંદર રહો ને યાર,
આ એ જો બંધ આવ્યો ડોડા,
મેડી કીટર નહીં
આવા દે, અંદર આવા દે.
આ અંદર જ
ફોડવા, મેડી કીટર નહીં
લોડ અહીંયા તો ઊભો વાટે.
આ મોકર જ દે.
એ ઓલો રીવા કરવા જાય.
આ તો એનું જ કહું છું. ગયો
એક ગયો, એક અહીંયા અંદર છે.
એ
જોઈ.
થોડી મન
જો જો હજી રિવાઈવ એનામાં આવતું જ નથી.
હજી એક હુકમ છે કાકા,
Double takedown.
જો હજી રિવાઈવ આવતું જ નથી એનામાં.
આપણે હમણાં આમ હોવી ને
ડોડા ડોડા રીવા કરતો ઓલાનું સમીને.
જો જો
અરે સમી ટોકન જ નહીં પે મેડી મારી લો રે.
Thanks.
બોની ફાયર પડી. આય બી આય વેન તું હરામ ના. ઓય કોણ પે ટોકન છે?
ત્રણસો હે, મૂકો
મૂક આ ઉભો છે, ઉભો હું જ
હો છે.
મૂકો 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 મૂકો.
મૂકી દઉં રે. મારી પાસે લૂંટ જ નહીં કેમ થઈ લાલ એવું ગોળી જ નહીં ભોસડી. આખો આખો એસએમજી ફ્રી નહીં મળતો ક્યાં?
ગોળી મારી પાસે નહીં, એ સમજી મારી પાસે નહીં, એક જ છે.
અલા મેડિકિટ લાવો ને,
આવ્યો એ એ બારે તારા બાપ ક્લિયર બ્લુ તો ના કાઢી.
આ લોડો હરામ આખો જાય તો હું કંઈક મારું ને.
આ મેક્સ સેવન છે, તું તો મારને ભડવા.
માર તો કઈ બ્લડ તો છે યાર, કવરમાં રહેવું જ મારવું એને, કવરમાં રહીને તો માર્યો.
મારી પાસે એસએમજી જ નહીં શોધીનો પણ નથી કાંઈ.
અરે મેડિકિટ લાવો ને યાર કોક.
લે બોની ફાયર નાખો આવી જો નાખી બે ઉપર લૂંટ જ નહીં શોધીને આયા તમારી પાસે.
લે આ હું પહેરે એને બીવરાઈ દીધો આણે
ઓલો ભાજી જો. હાલો
વિસાળો પણ.
કોણ
આ હું પહેરીને આવ્યો મેં તો
હાલો એસએમજી મળી ગયો છે. ભાગો નથી અહીંયા લૂંટ આમ જ પડી.
આમાં પેલા આ તો મૂક્યો હજાર એ સમજી લઈ લ્યો.
આ હાસી લૂંટ છે, અહીંયા આવજો.
એ મારી હતી લૂંટ,
ક્યાં છે ક્યાં હતી
હાસી લૂંટ અહીંયા હતી ભાઈ,
મારી
હવે લૂંટાઈ ગઈ. હવે અહીંયા હાસી લૂંટ છે. હાલો એ લૂંટાઈ ગઈ.
સમીરની લૂંટ હતી, સમીરની લૂંટ હતી યાર. ભલા મને મને બોલો
હાસી કેવી લૂંટ, મજા આવી.
હારી.
મજા તો આવે જ ને યાર.
હવે છે કોઈ બંધો?
ઉતરીને પેલા એ ગન ન ગોતે, પેલા ગોળી ગોતે.
I need equipment.
ભોસડીનો બોટ કોને કહેવાય? ઓલો ઝપટા નો સડે. આ બકાલો છે ને આડો એવો ડોડા કરીને ઘાલી દે તું શોધીને ગળી ગયો હતો એને.
મારી તો નાખ્યો. હવે શું છે,
બસ આને એ બસી ગયો એમ પડ્યો તો ન્યા મરી ગયો તો ઈ ડોડા છે ને માર્યો, એ ડોડો ચેનથી મર્યો ઈ તે કેને મર્યો એમ?
મરી ગયો. હા મેં એને માર્યો તો ખરી.
હવે આ ખોટી નો છે તાર ભાઈ ને.
મારે યાર હું પી રાત મારે શું હોય તને ખબર ને?
હા
હા એની જ વાત કરે ભાઈ જ ખોટી નો ભોસડીને બે ભાઈઓ નમાલા છો.
હા લે ખબર છે
ભાઈ જાઓ એટલે ગબ્બર ભાઈની ગેંડમાં શોધી શોધી
ક્યાં એટલે
હવે કયો ઓટલો હવે તો ભાઈ. હા હા કઈ છે
સજી માળીએથી એને કે તારે મરવું હોય તો કામ કરજે, તું માળીએથી માથા પર ઠેકડો મેં એટલે તારા માથા ફાટી જાય.
ભાઈ અરસન લઈ દેતો.
આ તક બસો ટકા આર્સનલ આવે.
આમાં લૂંટ હારી છે, લૂંટ હારી છે.
આ તો સો પેલી અપડેટ વાળી હોય ને ભાઈબંધ, તો હો હો મેં આર્સેનલ ટિકિટ મળતા જ હોય છે મેં ભાઈ.
કોઈ ટોકન ટચ કરો તો આર્સેનલ લેતો બોલો.
ના ના નથી લેવી, આગળ વહી આવો.
ના ના હું ટોકન ટચ કરીને આવું.
આગળ ભોસડીના કીધું કે લોડા
લોડા ક્યાં આટા મારે ભોસડીનું
સોદામણ.
રંડે.
હાલો આગળ હાલો. આ ટ્રોગન પડી, ટ્રગન પડી.
આ જમાનો ગાય અત્યારે બહુ ખરાબ થઈ ગયો છે. આ જમાનાની અંદર કેમ આ ફ્રી ફાયરમાં આપણે સર્વે કરવું પડે, એમ દુનિયામાં સર્વે કરવું બહુ અઘરું થઈ ગયું છે.
અને જો
મહેરબાની કરીને બહુ જાળવી નાખજો. બોલી લે ભોસડી ના તું,
અને જો દુનિયામાં સર્વાઈવ કરવું હોય ને તો,
તારો અવાજ જ નહીં થતો લોડા. હું દુનિયામાં દુનિયામાં કરે
અને જો ગાઈસ દુનિયામાં સર્વાઈવ કરવું હોય ને તો કરી
હું હું ડાયલોગ મારતી બહેન તને લોડી.
તો કરી લેજો. કેમ કે છે ને બે હજાર બાર જેવું બે હજાર પચીસ આવવાનું છે હવે.
નહીં, બે હજાર પાંચ.
બધા કહે છે દુનિયા તબાહ થવાની તબાહ થવાની, પણ થાતી તો છે નહીં.
સારું ભાઈ થઈ જાય તો હવે. આ વી
કાંઈ નહીં હો ભાઈ, કાંઈ સારું નહીં ભાઈ, અમારે જીવવાનું ભાઈ.
અહીંયા વી વર્ષમાં ફાટવું રહ્યું.
તાર મરવું હોય સોધના ગળા બહુ ખાય છે ને,
ગળા ફોત ગોતું ભાઈ હું.
ખબર હું તને દોડું દઈ જાઉં સોધીના.
ના ના ગળા ફોત જો.
મને કે ના તારો ભાઈ બનાવે સપોર્ટિવ છે ભણા, ઓલો તાર ફેન્સિંગ નો તાર દઈ છે ને તરત જ પતી જાય.
ફૂલ ફૂલ લઈ જા લઈ જા લઈ જા.
વુડપેકર પડી ભાઈ.
મને આપો નીકળ.
એ આમાં ક્યાં આર્સેનલ ટિકિટ છે?
આ એલ શેપ એલ શેપ
અરે આ ઓલો અડસન ઓલી અપડેટ કરવા વાળી.
અલા ભિખારી લાગે.
શોપ
હા, એ બંધો અહીંયા
કાં છે? આ લોડો બાંધે છે જો, ક્યાં ઢાળ ચડી ગયો સોધીનો.
જો આવું
કેટલાક છે સમીર?
સિંગલ હતો.
તો ઘાનો કરી દીધો ડાયરેક્ટ. હવે બાથો મળશે હમણાં.
હવે ગયો આલી ખાલી ખુલ્લામાં એટલે ગયો. જોઈ લે કેટલો ડેમેજ હતો.
જો કેટલા છે જોતો બંદા જો કેટલા છે?
લોડા હેડશોટ માર્યો ભોસડીના.
એક તો છે, બીજો વાય વાય
એક છે, બે આવી ગયા અહીંયા. મળ્યો મળ્યો ક્યાં છે?
ઓલો શોર્ટમાં આવે છે, શોર્ટમાં આવ્યો.
અરે એની મને ઘર કે દરજાત આગેથી પડી.
જોઈ એ ગ્લુ ના ગાડી સમરિયા, ગ્લુ નાખ દે તારો બાપ પાછળ.
હાલો હાલો એની પાસે આવું છું, તૈયાર રહેજો.
એકલો એકલો મરી બોલતો નહીં કાંઈ.
નહીં મરું.
હા ભાઈ, એમ બોલતો જ નહીં, પાડી દઈશ.
એક જ ગોળી, એક જ ગોળી. એ બાંગ ન ખાવું બહુ બગાવ બાપ.
બાવન ની મારી મેરો નહીં.
મોન્ટીભાઈ નો બોટ સમજો સુધી નો
જો બંદર રિવે કરે.
ભલે અહીંયા આવજો રિયલ પોઈન્ટ
હા
એને ગળો છે હું આવું.
કાકા મને લેતા જજો ગાડી હોય.
આ ભોસડીનો તમારો નોકર છે શોધી નો રિવાય તો થઈ ગયા, પણ અહીંયા જ
થઈ ગયા રિયલ. સમીર આવું છે?
હા લે,
આવશે. આ પિસ્તાલીસ બંદા લે, લોબી બહુ જબરજસ્ત છે યાર.
સમીર અહીંયા બંદા.
ક્યાં?
સમીરે ફાઇટ કરે ઉતરવું છે?
ના ના, બંદો આઈ ને ઓર અહીંયા.
ભણાઈ અહીંયા ઉતરશે. ક્યાં વહી ગયો તું?
અહીંયા જ છું હું, તમારે લૂંટે ગયો.
જો બંદો ઘરની અંદર
આ ધ્યાન દેજે, અહીંયા ઉતરશે લગભગ.
લાલ આવ્યું સમીર.
માથે.
જો ઉતરો ઉતરો,
આ હેઠે
આ ઉતરા બે બંદા ઉતરા જો.
ક્યાં ઉતરા? બખાવાળા ઘરમાં?
અહીંયા અહીંયા અહીંયા
ભાઈ ભાગજે, ભાઈ ભાગજે, બેવું
આ દેખાય દેખાય.
કેમ બંદા?
છે.
આ તો કઈ બીજી વસ્તુ જ છે.
ના ના છે અહીંયા.
ભણા
આ રે
એલ શેપમાં
લાલ આવે કે છે.
સમીર,
બંદા છે અહીંયા કાકા.
હા પણ બાઈક લઈ જા, ઝોન આવે.
આ રે ઓલો બહાર નીકળશે. આ પણ પહેલો ઝોન છે.
તમે બે લોડાવ ક્યાં આટા મારો છો? આ હારે રહેવાનું કીધું અમારી.
કાકા અહીંયા આગળ એલ શેપમાં ભીમા શક્તિમાં
આવી જાય.
આ પણ ત્યાં થવું છું.
બે બંદા હો.
હાલ સમીર હારે થઈ ચાલો લાની.
હવે બોલો ને.
જો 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 એલ શેપમાં જો રસ કરી દે કરવો હોય તો જાળવી નો રીવે કરે.
એ એ એક ડાઉન છે, એક ફૂલ ડેમેજ છે, એક ડાઉન છે. બરોબર બરોબર બરોબર.
બીજો ડેમેજ છે, ગયો ગયો. કોઈ રીવે કરવા નહીં થવે એમને.
ના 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 આવો જલ્દી.
હાલ પહોંચી જો પહોંચી જો ભરજો. હાલો એ બંદા આવી જશે એટલે કહો ઢાળિયામાં ધ્યાન રાખજો ભાઈ બન.
બીજા બંદા બીજા બંદા
ત્યાં તારી મને સધ્ય કરી લેલા ભોસડીને રીવે. એ બધી બાજુ પડી ડુડા ઉપર એ બંદા આવી જાય.
આમે બંદા છે.
આ કેરેક્ટર આવ્યું.
માર ભાઈ બંદો શોર્ટમાં આવ્યો,
લાલ આવ્યું લાલ આવ્યું.
આવો દે આવો દે.
શોર્ટમાં આવ્યો, શોર્ટમાં આવ્યો.
એ માર ને, અલા માર તો કરી.
જ્ઞાન મરમના બંધ તગડી ગ્રેનેડ આવશે બધાની પાછી જાહું અહીંયા.
માર્યો કે મરી ગયો કે?
અહીંયા અહીંયા
ઘડીક શાંતિ રાખો, અહીંયા અહીંયા કરે બધા.
ગયો વન ટેપ.
ઉતરો ઉતરો મેન ઘરમાં લો પેલા ઓલા રીવે વાળા.
હાલો
પેલો એલ શેપમાં આવ્યો તો એ મરી ગયો.
એ જો પાછળથી પડી.
આ હલવાડ નાખો મને. ઓલી નાખ.
એ ગ્લુ નાખવાનો વેત જ ન રહ્યો.
રેડી કરું.
લૂંટો એ લૂંટો, કેવી મસ્તીની લૂંટ હતી એમ.
આ ભરત.
ઓ
અરે માદર ચોથ, અરે માર ડોડી અહીંયા પડ્યો હું. એને ઓલો કરી નાખ્યો, કેટલી ગાંઠ ફાડી નાખી.
ભાઈ હલવાડ નાખેલો છે.
ઓલો કર્યો સમીરને રીવે
હા હા,
હા તમે તો લૂંટા ઉતારજો, બ્લોર મારતી જઈશ.
માં ત્રીજાને કવર લેવું પડશે આમાં તો. ઉપર રીવે કરે કો પીકીનો.
ઓલો મેરો કે નહીં?
એને મેરો હશે શોધીનો જીવે છે.
એ ક્યાંય
અને એની પાસે એડબ્લ્યુએમ છે. હાલ તો હાલ તો અહીંયા લાય.
એ ક્યાંય સુખ મારી
મસ્ત નાનો ભાઈ બાકી તે ગ્લુ નાખી છે.
ઉપરથી મારે
હા ઈ ઈ કવર કરી જો. ઈ આનો બંધો છે. સનડો સગન ભાઈ,
નહીં.
ઈ આનો બંધો છે ડુડા હેઠે વાળાનો, એડબ્લ્યુએમ વાળાનો. આ શોધીના નહીં હાલવા દે અહીંથી ભોસડીને. હવે
તમે બે ભાઈ અહીંથી નીકળો તો મજા આવશે.
હાલો ટીમ વાઇપ આઉટ છે એન્ડો.
કે એની ટીમ વાઇપ આઉટ છે. અહીંયા ઉપર ઓલો ગેણી વાઇપ આઉટ કરી નાખશે હમણાં. જો માથે રહ્યો ભોસડીનો. ભાઈ હાલો ભાઈ, સારે હારે સડો મરવી તો હારે મરવી.
નેટ સોટે
હવે સોટ છે ભાઈ તારે.
પાછળથી માર્યો,
કોક મારે છે
ક્યાંથી પડી ભોસડીની?
પાછળ પાછળ
ઉપર ચડી જાઓ પેલા. મેડિકલ મારતા મારતા, ઓલું ઇનેલર મારતા મારતા.
આવો પીકમાં ભાગી જાય પેલા.
હાલો ભાગી જવાનું છે ભાઈ, અહીંયા રેવાય એમ જ નહીં.
એ સાયલેન્સર. હા
રસ્તામાં પડે છે હેઠું.
મજા આવી.
અને ટાઈમમાં કોણે મૂક્યો ભોસડીને? સોદાને ત્યાં મૂકી દેવાનો ગમે ત્યાં.
હે મેં હોય છે.
હારો સમજતો છે પોતાના ભોસડીનો. આમ જરૂર પડે ને જગ્યાએ મૂકવાનો હોય લોડા. પેલા શોપવાળા ઘરમાં કરો.
તો બંધો ઉતરો ફેક્ટરી માથે આન માથે.
ફીકની માથે ફીકની માથે. જો અંદર બે બંદા છે, અંદર હાલો અંદર હાલો, પેલા મારી બીજે છે.
હા પેલા ગળી જાય
ક્યાં જાઉં છું? લોકેશન કોણ કીને હાલો.
અને ત્યાંથી કરો ત્રણ અહીંથી કરો.
આ માથે લાગે શોધીને મને વેમ છે લોડો.
જો ઘરની બહાર બંધો, ઘરની બહાર બંધો ગયો.
આ માથે છે આંડો આંડો. ના પાછળ એક ના માથે છે લોડા, ક્યાં છે? આ બેઠો અહીંયા. એટલે આ તો સમીર લાગે. આ તારા ભીસડા કા કરીને ભાઈ તું
બીવડ આવે છે કહું છું.
ગાડી હળગે એમ છે.
ભાગી ગયો.
ભોસડીના ડાબા ખોદે લઈ લીધી બોલ.
આ બંધો હતો એટલામાં ઉભા રહ્યો તો લાલ આવત કેજો.
આ પણ આગળ હાલ ને, પેલા આગળ હાલ.
હા લાલ આવત કેજો
નથી આવ્યું. મલ્ટી વિન્ડો મલ્ટી
એટલામાં.
અરે જનેડો
વિન્ડો ચનડા વાળી એ ઓ બાંગ નાખી દીધી.
પૈસા નહીં
ગ્લુ નાખ ગ્લુ નાખ.
હું મરી
આ સમીર સમીર આડી નાખી મારો હું
અરે ક્યાં લોડા નાખે?
હું હું નહોતો પણ ન્યા જોતો.
આ દોડાય નાખી આડી,
તો આ કોણ હતું? હું આવતો તો યાર રહ્યો
હું મરી જાત ગાંડા.
દોડાય નાખી આડી ભોસડીને.
ઝોનમાં
પાછળ રીવે કરે હવે ઝોનમાં જા એકાદો.
વીએસએસ મારે ભૂમિ
ડાબી બાજુ નીકળ સમી, સમી ડાબી બાજુ નીકળી જા. મેડિકલ માર લે અને ડાબી બાજુ નીકળ ઝોનમાં. છે કે ભાઈ રીવે કરો. અને ત્યાંથી મોટી મેડિકિટ ઉઠાઈ લઈ જાય અને ઇનેલર લઈ લેજે બધા.
ક્યાં?
ન્યા છે શોપ લોડા. પાછા ગાંઠ ફાડ નાખવાનું ઓલું. અરે તે ગાંઠ ફાડ નાખ્યું આવી. પેલા મેડિકલ માર લે તું, એને ખતમ નહીં કરો. રીવે કરી દે અને એમાંથી મોટી મેડિકિટ લઈ લેજે પછી.
હા હા પણ રેતો એક શ્વાસ તો લેવા દે.
પછી એ હું એક હારે બધું તને કહી દઉં એટલે તને યાદ રહે.
હા લ્યો રિયો
સનડો છે કે નહીં જોઈ લેજે. એ લોડામાં સનડો હોય છે લગભગ. મલ્ટી વિન્ડો માથે જાઓ.
અરે આ બીજો આવ્યો.
સમીરને રીવે કરી દે છે કે
આય હા કન્ને કન્ને કન્ને
ઉતાવળે માર
ડોડા ક્યાં છો તું? ઘરની અંદર છો બહાર છો?
હું તો માથે છું, આ માથે છું.
માથે છો ને? કોઈ છે અહીંયા?
હવે એક મિનિટ ખબર પડે તો કહો.
એક બંદો એલ શેપ માં બેઠો.
આ છે છે ઉપર બંધો છે.
તો ઉપર આવું છું હાલ. આવી જાય ઉપર ટોગન લઈ લો.
રેજો હું આવું છું. લાલ આવ્યું
ડોડા ક્યાં છે બંદો? ક્યાં?
બાર ગયો ઓલપા. કેવું મારે ભોસડી
ઉપર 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 ક્યાં છે એ બંદો? ક્યાં? હાલ હાલ બાદ હાલ મેડિકલ માં આવા દે આવા દે આવા દે.
મેડી મારવા જો ઘડી કમો.
એક ગયો ન્યા.
ઉપર
હા બે બે જા ટીમ આઈ આઉટ.
બે ક્યાં? એની માને લૂંટો લૂંટો પેલા બોટલ લઈ લો.
હાડી હેઠે ઉતરીને
આ કોણ ગાડી કોણ છે આમ પાસે? ફોડો ને આને.
આ વીએસએસ વાળો ક્યાં માર્યો? વીએસએસ તો છે ને કે
આ હેઠે, આ હેઠે મેરો વીએસ વાળો.
વીએસએસ હોતી મારે હેઠે મેરો સમીરી.
હા
હા
જોય બંદો. એ
તું લોડા ઘા કામ કરે પડશે.
કોણ ઘા કરે છે?
ક્યાં મર્યો ઈ?
આ હેઠે છે.
મને કોઈ દેખાતું નહીં સમીરે.
આ ઓલો ભાગી ગયો હું
લાલ આવે કોક પાસે. સમીર લાલ આવે.
આ ઉપર બેઠો ગ્લુ નાખે તારા બાપ
ક્યાં બેઠો છે?
ભોસડીનો ઉપર બેઠો
હમણાં તે એવું કર્યું ડોડા, મને બહુ દાસડી તારી ઉપર આવી.
ગ્લુ નખાય એમ હતી તોય નો નાખી બોલે ને.
મર્યો સમીરે?
નહીં જો જો જો
આવા દે તો ઉપર. હાલો એટલે ધીમે થઈ જા ભણી. હાલો
I need equipment.
હમણાં તે ડોડા સેમ પિંચ
હું ગ્લુઅલ નાખો તો ગાડી આવી ગઈ, કાંઈ વાંધો નહીં.
હું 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 ડાઉન થઈ જાત તો ગ્લુ નો નાખી.
તો આ ખુદ રે ગુ આઈ ગુ ન નાખતા આવડતું તો. આમાં પિસ્તાલીસ બંદા જીવતા હતા બોલ, મારા ચાર જ કિલ થયા, ચાલીસ કિલ કરી નાખે તું.
મોકોને મારો તો ફૂલ ડેમેજ છે.
આ પૂછા ખાસા વગર ઘાત કરવા મળે શોધીને.
હાલ નોક છે. ગારો કાઢ નાખ્યો.
આયા આયા બંદો આયા ઓલા પણ ગ્લોલ પાછળ
રેજે આવું છું.
એ ભાઈ અલગ જ ધૂનમાં
આઈને લોડા આયા.
હા આવી તો જો ક્યાં છે બંદો?
સોદીના આમ છે ના ક્યાં જોવે ભોસડીના. અલા લોડા આમ છે ભોસડીના ઓલી સાઈડ જમણી બાજુ તારી લોડા જમણી બાજુ.
આ મેપમાં શોધીને હું દેખાય
પણ અહીંયા બંદો છે.
તારો બાપ હમે જાને બના ઈ બાજુ.
પેલા સિંગલ છે ને મારા કકરી પાછળથી તઈને મારી લે ભાઈ બન.
જો અહીંયા મારે છે. ઉભા ધ્યાન રાખ, વળી આવશે ઝોનમાં તૈયાર રહેજો.
હાલ વાંધો નહીં, હું તૈયાર રહું એટલે રેડી.
અહીંથી આવશે એટલે હું ગળી જાય.
સાઈડ એક બધા હવે જો બંધો આયા આયા ફૂલ ડેમેજ.
એ જે ન્યા એની માના સધ્ય ન્યા જ છે શોધીનો હાલતોય નહીં તો આગળ આવવા દે ને.
મારો મારો ભોસડી મારો માર માર
બે છે બે છે.
આ ઓલા બોલાઈને મહિને પૂરે ઘડી
ઓલા આમ સ્કાયલર નાખ્યું, ઓલા આમ સ્કાયલર નાખ્યું.
આઈને કે આઈને એટલે આવે ને મહિને કો લોડા
ભડવાયું કરો ભડવાયું.
ફૂલ ડેમેજ. બહાર નીકળા બહાર નીકળા ફૂલ ફૂલ ડેમેજ છે.
લઈ લે બોસડી
સમીર હું મરી જઈશ.
એના ભાઈને તરત રિવાય કરી નાખ્યો જો
દબી જા.
બંધો જ્યાં માથે આવતો શાંતિ રાખજે.
હેલ જોઈ તો જો એના ભાઈને કેવી રિવાય કરી નાખ્યો તરત. હું આમ જ રિવાય થઈ જાત.
એ એ વાયા ગયો.
નો થા
હલો વાયા ગયો. માર એક જ ગોળી ગયો.
ગયો ભોસડી નો. હાલો એને જ દે દીધો લોડાને.
એક નંબર યાર.
હું માથે જાઉં છું હવે મય જો ગાંડ પાટા સુધી ની
કાકા જોયું ને તમે
ભાઈ ઓળખું ભોસડી નો ને યાર, રગે રગે.
છોડજે.
ટ્રીટમેન્ટ એ મારી એને ભાઈને પાછી મેણી નો મારી પડે ને.
અરે ગાંડી મારી લે ભાઈ ને ભાઈ ની પીકી નાખો ને એમ.
તારા બાપી ડાઉન છે ભોસડીના ઓલાને મારીને લોડા
કોણ ડાઉન? હવે ડાઉન જોઈ.
બે ભાઈ ઓલો ખુલ્લા એને નહીં મારે ભોસડી.
જો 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 બે બે ગયા ગળી ગયો.
બોલો
લાલ એવું લાલ એવું
લાલ
નોક યો
યો લોડા એક બાકી હતો.
લે લે વાડા ખવડાવે.
મસ્ત ગાઈસ, વીએચ ડબલ રીલોડ સ્પીડ વાળી. કોણ છે રીવા કરી જાય કે ચાણસ દીધો ભણા દેખાડો મને.
એ ચાનસ
એ ભોસડીનો એક
બાંગ નખાઈ દીધી શોધીને ને.
ફ્રેન્ડ બનાવો ભોસડીના, ફ્રેન્ડ બનાવો.
ક્યાં છે બંદો?
મારે એની માના,
આમ દે તાર ભેણ શોધ.
મારે કાકા સિવાય મારે એની માના.
લે વાહ,
એ બની કે ઢીંગલી લાગે. આઈ જા મારી જાનું, આય આય નરખોળામાં લઈ જાવ આય.
તમારે કિલ નથી લાવો ને મને
મારે મારે ત્યાં સૌથી ઓછા મારે છે,
કાકા એક
એટલે ઓલો કિલ લેતો તો બકરો, આ કિલ લેતો તો કિલ જ ન આવ્યો. અલે અલે
સૌથી ઓછા કિલ મારે.
તો હું જીવતો જોઈ.
એ લઈને બરાબર સૌથી ઓછા મારે હતા,
હું આઠ કિલ બોલ કરી ગયો, બોલ આઠ કિલ કરી ગયો તો
હાથ કિલ
અમારા આ પાંચ કિલો તો ફે ઓલામાં પીકમાં થઈ ગયા હતા. એક કિલ થઈ ગયો.
મારે ઝીરો કિલ હતા.
પીકે ના હોય ને પીકમાં થઈ જાય બધું ભાઈ. મોન્ટી મેનું ગેમ પ્લે ઓલવેઝ ઓપી.
એમને તું પાછો યાદ છે કેટલા
મને યાદ હતો લોડાય મને રિવાય આડી ગ્લોલ નાખી કરવું તો છે ને રિવાય.
હું હું મરી જા.
ભાઈ તને તું આડા પેથા શોધન
કોઈની હાય નો લેવાય ડોડા જોયું જ એમાં આની તો લેવાય જ નહીં, આની ગને નો
નડે શોધીને. હવે ઈ
આ શુદ્ધ મારી નો છે લોણા.
લેવાય.
મને બહુ ડાન્સ કરે.
બંદો ગુલાબી કરી માથે હતો નહીં, આમ આખો આડો હતો, ડાઉન પડ્યો
એટલે પરખેથી
સોદીના ગ્લુ નાખ્યો
હતો.
આવતો જ બીજું.
તોય બસી જા.
નો બચી હગે, નો બચી હગે,
મારે કોઈનું સાંભળવું નથી ભાઈ કઈ.
બસી જા, બસાવો નતો તારે.
નો બચી હગે,
હા કોણ છે? નવસારી થી લાગે ભાઈ બન.
એના ભાઈને તરત બચાવી લીધો લોડા.
નો બચી હગે.
લે આપણો જ લાગે પીસી. મેં કીધું નવસારી થી કોણ આવ્યું?
તું ડાંગ નો છો ભાઈ.
હું તો મારું લોકેશન કોઈને ખબર જ નથી ગાઈસ. ઘણા લોકોની કમેન્ટ આવે છે તમે ક્યાંથી છો, નવા નવા ઘણા આપણા જોડાણા છે યુટ્યુબ ચેનલમાં. તો હું બધાને કહી દઉં guys, I am belong to Bavla વાળો વેણકો બ્રો.
અમને કાલે વાવડા વાળા વેણકા મારવા.
હું અત્યારે ભોયરામાં બેઠો છું અને આ બધા મારી સાથે જ બેઠા છે. અમે અંદર ખાને અંધારામાં બેઠા છીએ.
સમય કઈ દે હારો સમય,
હે સમય નક્કી હતો, સમય મારો નક્કી ન હોય ક્યારે હું ક્યાં હોઉં. હું પી જાઉં એટલે હું ક્યાંય પગી જાઉં.
તારો સમય તો નો
બે વાગ્યા,
સમય વહી ગયો છે ભાઈ.
બસ.
ગબ્બરભાઈ કીધું ને સમય વહી ગયો છે ભાઈ.
બે વાગે હો ભાઈ, બે વાગે રાતે બે વાગે.
ભાઈ તને પિચકારી એ પીપુડી વાળાનો પેલો તને મનિયો તને મનિયો.
જો જો ભાઈ કોક
આ તો બ્લુ ઝોન લાગે. એ તોડી ગયો એક કેળાનો કરંડિયો, કેળાનો કે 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 કે.
હા હા
હા એ પેલા ટોકન એક ટકાની વીએસ જ લઈ ગયો. આ મારી ગન માથે કોઈ ઉતરો
ડબલ વેક્ટર.
ડબલ વેક્ટર મળી. હાલ ક્યાં છે બંધ? હાલ ક્યાં છે?
બંદા ઉતર્યા છે આપણી પાસે લાલ આવશે હમણાં જોઈએ.
એક ડેમેજ છે,
જો લાલ એવું હું પેલા એડવાન્ટેજ લઈ લઉં છું માથે છે એ બધું સંભાળું. રેડી. કોણ છે આ ભોસડી નો મારી પાસે?
હું વેક્ટર ગોળી ગોતતો તો વેક્ટર
જાને અહીંથી વેક્ટર વાળી મારી ભોસડી
એક નોક છે, એક નોક સમીર માર વાયથી
ગયો.
સમય મરી તું.
એક નોક હતો યાર.
અરે ટોકન તો ડોડા ટોકન એક ટકે તો
બીજો છે આ.
ના ટોકન લેવા જ ગયો.
સહી માર લે છે, બની છે.
કેટલો ડેમેજ છે જાને?
પાછળથી બીજો આવે.
ચારસો એસી નું ઓન કરી નાખ્યું તું
સમીર પછી ઓલા ભણા રીવા કેટલા ટોકન થશે? મેં કીધું ટોકન થી હું
તારે ઈ બાજુ જવાનું જ નહોતું, ઓલી પાસે બીજા માર્યો.
કાકા તમારે કરવા પડશે એક ને
મારી પાસે લાલ હવે આવશે આવશે એટલામાં છે બંધો.
ને થાય. હું છું
પગનો અવાજ આવ્યો એટલે કીધું યાર.
હું છું
મેં પહેલા જ કીધું હતું હારે રહી ગયો અને એને બધાને બાદ જવું
ક્યાં છે બંધો? હાલ ક્યાં છે?
તો મને કરી ભાઈ.
વાર લાગશે વાર લાગશે.
કઈ વાંધો નહીં, કઈ વાંધો રે, હું એ ભાઈ વાર લાગશે રે.
સમજો તું ગમે કે ભાઈ, મેં કીધું તું ત્યાં બાંધવા જાય, તારો ભાઈ મરવા ગયો તારે મરવા જવાનું ત્યાં.
અરે
બધા હું ભોસડીના મને શોધું સમજો છો?
તો કે એમ નો થાય ભાઈ,
હે સમજો હું લોડાવ મને સાઈ મહિનું લેવાનો ભાઈ સમીર.
જો કે હોય એને સમજવા ન પડે.
આ નો કે રે
લે ટોકન લે, હું કરી આવું. લે
નથી દેવા ટોકન.
હું કહીને તું હું કરી હું લઈ હાલે ક્યાં ગયો જે કાલા
એ રે
લે
આ જો ટોકન મેં ક્યાં હાલે ભણાલ તો ઓલા લોડાવને જોઈ હવે આ કવર વગર ફાઇટ લેવા જઈ પડશે
ક્યાં ઘરમાં મૂક્યો?
કાકા લાલ આવ્યું
તો એટલામાં બંધો હુકમ બની નાટા મારું ઉપર આવી તો જો લાલ આવે લાલ આવે ડુડા ઉપર જ છે
દોડા લાલ આવ્યો
આ ઘરમાં જઈશ,
કોક ઉપર જ છે ઉપર આવો પેલા.
જો મારે આગળ રિવે કરવા દે. એટલે
એટલામાં લાલ આવે. કાકા ઘરમાં સડી જવી, આવો તો પેલા.
હા ડોલા ભગા હે નહીં મારે દાય ગયો.
હું આ ઘરમાં સડી ગયો, વિયો ઉપર.
એડવાન્ટેજ લઈ લે, હું આવું છું ઉપર. કવર નથી ને એટલે ફાટે યાર મારી એકર હું સંભાળ લઉં.
મેં પાસે છે ત્રીજાનું આપું.
એ તું આપે ને આપું ગયો.
આપું
એ બાબુજી આજો બંધાયો
વીએસએસ મળી કાકા સાહેબ મને
આયા છે ઓલો બંની છે
ક્યાં છે? ઉભો હતો.
ગેંડ ફાડ નાખી શોધીને ગખોલ થઈ ગઈ છે.
એટલે ઓ
આ ઘોરાને
સ્કાર મારે ત્રીજાની
ખુલ્લામાં હતો ને લોડાને ગેંડમાં ગોળી મારી લો કાર ને ક્યાં કરે એ ચાર છે હો, અને ચારે અલગ અલગ છે. એક ખુલ્લામાં આવે ને એટલે દઈ દેજો.
એ કવર કરજો, હું જાઉં છું.
એટલે ગાયણ મારી છે રીવે મારી એક ગ્લુવલ નો નખાય યાર, પણ મને કવરમાં થતો આડો આવે પાછો સોદેલનો.
દોડા લાલ લાલ આપણી પાસે. એ ઘરમાં કોક આવ્યું લગભગ.
આપા તૈયાર રહ્યો ને પગથિયે.
હા તૈયાર જ છે.
ના રે ટાઈમ હું કોણ
લાલ તો આવે છે.
એણે મૂક્યો, આપણે નથી મૂક્યો.
મારો ફોન કાં સોટો મળ્યો?
ડેમેજ છે થોડો
હાલે ગયો સમીર. હવે એક જાહેર રીવે કરવા જો રીવે કરવા જાય
જો આવ્યો દોડા લગભગ આવ્યો.
આયરો
તો ભાગે
રીવે કરવા જાય તો સમીર
બની છે
ડેમેજ ડેમેજ ડેમેજ.
હાલ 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 રીવે નહીં કરીએ કે પેલા પોગી જાઉં.
તો ભાગે ઓલો
જો રીવે કરવા પહોંચી જોઈ
ના આટલી સ્પીડ કેમ ભાગે છો?
આખો છે ને ભોસડીના ઓલા રે ઓલા ના રે વીના બે છે ને તો આપણા એને આયા બધાને
એ
સમીર યાર પાછા બંધો પાછા બ્લુ નાખી દે પેલા બાજી લે બાજી લે ઈ ડેમેજ છે.
નથી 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 ક્યાં ડેમેજ હતો?
દવરે દીધા એને મેં તો ઓલો કર્યો હતો.
બે બે મેક્સ મારી હતી.
જલ્દી આવો ખતમ જો ને નોક નોક
ઓલો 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 ન્યા છે ન્યા છે.
નોક પડ્યો છે માર માર બરોબર છે.
ડેમેજ છે.
હાલો હવે ખતમ લઈ જાઓ
લાવ ટોકન લાવ,
યાર. કઈ રીતે ભાગે કઈ રીતે ભાગે હબ દે હબ ભાગતો કઈ મારી પાસે કેરેક્ટર નહોતું કઈ.
હાલે ટોકન આપો, હાલે
લાવ લાવ.
જાને મારા હાવ ધીમું ધીમું ભગાતું તું
ત્રણસો મૂક્યા તો અહીંયા
એટલે લોડા રીવે કરો બંદા આવી જાય ને કવરમાં સજે લોડા તું જાય ડોડા જા હારવાર જા.
ઓલામ બંધો ભાગે.
ક્યાં
હાલ તો ખરી ઘડી
પેલા શોપે જઈને રીવે કરો પછી જે કરવું નહીં કરો. હું આના વેમમાં વેમમાં ગયો, મેં કીધું કઈ કવર આપશે કાંઈ લંડ ભાઈ કવર નહીં કઈ.
ભાઈ તું આગળ ગયો છે વેલા
તે આગળ તો પાછળથી કવર દેવાય, બંદા દેખાતા હતા ખુલ્લામાં. ઓલો આગળ ધોણી ગયો નહીં દેખાતો હતો અહીંયા.
ઘર ઘરની ઓલા પણ દેખાતો હતો.
દોડા એક ગોળી નો હતો યાર.
મને કેવું તો જો ને તારે હું મારું છું
હવે હાદુ રિવાય છે એટલે અહીંયા રશે નહીં કરી એકવી
જો આ એક જ ગોળી છે, મોકન જાય.
ઉપરથી ને ઢાળમાંથી બંધ આવે ભાઈ બંધ તું ઘડી શાંતિથી બેહીને.
ઘરે પરમાનન્ટ કવરમાં રહ્યો ને અમને હારે થવા દો લૂંટ કરીને ભાઈ.
દોડા દોડા અરે ચાલ આ નોક છે
અત્યારે નો કોઈ તને બાંધવા જવાનું
ભાઈ, એક જ હતો. હારે થઈ જાય ને કવર હારું.
પછી જીપમાં બંધ આવે ભોસડીના ઘડીક શાંતિ રાખ. લાલ આવે તારી પાસે પાછો વળી જાય, હજી કહું છું મરી જાય.
આ ભાઈ કોઈ દી વેળા નથી ભાઈ.
આ તો મરી જા ભોસડી,
તે વાંકો વળ શોધીને પાછો ન વળતો.
I need equipment.
બીજું તું ઉપર એ બંધા છે ને આ મને હજી આ શોધીના બ્લુ ઝોનમાં ત્રીજાનું કવર જ નથી ચડ્યું કે
અર
એમટન ભોસડીની વપરાય જ નહીં, લોડી અટતી જ નહીં શોધીને.
એ લે
મરી જા નામ તું મરે.
કેટલી ગોળી મારી શોધીને એક એમટન નોડી લોડી કોઈ
મર્યા.
એક ગોળીનો.
એક ગોળીનો એક ગોળીનો કરીને ઘાત કરવા માંડો શોધીને.
એ સડી જાઓ પણ ક્યારેક ક્યારેક
હા યાર, એક ગોળી બરોબર. નાઈસ.
રે આવું સમીર
આપણે કેવું ને એક ગોળી નથી ત્યાં કોઈ ગોળી એને અડી હોય ને તો હરામ બરોબર માની જાવ.
એ બંદો ઉતરે કાકા, બંદો ઉતર્યો એટલા ચલા લાવ્યું તમારી પાસે.
હે મારી પાસે
હા
અહીંયા છે આ છોકરી જોરે અહીંયા કેરેક્ટર કેરેક્ટર ડોડા આઈને
ક્યાં છે? આ ઘરમાં, અહીંયા ઘરમાં બંદો હતો ને મારતો તું
વાહ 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 ક્યા હી બાત કરી હે.
ના એટલે
આ ભાઈ હું જ્ઞાન મરાવે છે
મર્યો
અને ભાઈ ઓલો બંદો કે આ ઘરમાં ઉતરો ન્યાય જો છું
પોપડો ફાટી ગયો એનો.
જાહેર. આ વાત ઉપર તો મારો દલાલીથી ઘા નહીં રે નિહા કોની હીરી જો પણ હારો ભોસડીનો.
I need equipment.
અહીંયા બંદો અહીંયા જાવ છો, જા ન્યા જા જા, તને તાર રજા આપી તને જા.
ઘરવાળા ઘરવાળા. હવે તું મુક્તિ.
હવે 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 ડોડો પાક્યો ને હવે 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 જામી લે મને હવે.
હવે ગોટલા સીટા.
હમ ભોસડીનો હવે કેરીના ગોટલા બારા નીકળે છે.
હજી વરસાદ તો પડવા જો ભાઈ.
વરસાદ તો પડવા જો મારા કલેજા શીઠા નો ખરીદે મને કહેજો ને. આ રોપમાં કોઈ પીકી નો આવે.
આપણો જ છે,
અરે આ રોપમાં શોધીને આપણો થોડો ન્યા છે.
હા તો હવે
આપણો જ છે તો જ લાલ આવે.
દેખ આ આપણો ભાણી એ ભાણી
આમ તો સારે કોર લાશુ જ પડી હોય.
ઉપર ચડો ઉપર ચડો, ઝોન નથી અહીંયા, એડવાન્ટેજ નથી, કાંઈ કામનું નથી અહીંયા જવાનું તે નહીં નહીં ભાઈ એમટરના ચાળા જ નહીં, લોડી હેરકી હાલતી જ નહીં.
એમ ટન બીજાની પડી જોઈ લઈ લો.
પીસીમાં જેથી રમીને કાંઈ તે દો.
પીસી
હા બંધો બંધો
ઉભો રહેજે. ક્યાં તમે બધા બીજા ગયા? ઓ અઢીસો મીટર.
ભોસડી
આમ જો તો
એક જ ગોળ નો છે
હા હેડશોટ મારી ગયો. હું માર્યો એને?
રીવા કરતો ટોકન
પાંચસો ટોકન જ છે. કોક ટચ કરો રે, હું કરી લઉં અહીંયા.
તું એકલો છો યાર.
હા હું આવી ગયો કાકા, તમે મારતો તો ટોકન લઈને.
એને ન્યાય તને ખતમ કર્યો બોલ, મને મારવાની જગ્યાએ હું તને રિવાય કરવા આવ્યો તો હું મરત
બીજો ક્યાં છે હવે?
હું કરી દઉં છું
ગાય જ્યાં ઓલા શોધીને એમ ફોટે કેટલી ઘુમાઈ હું હુકમ દેબો ને તોય ન ઓલું ભેગું થયું બોલ.
છે ક્યાં શું તમારી?
રિવાય તો કે ને દોડા ઓલા ટોકન દે જા, રિવાય કરવા જવું પડશે.
હવે ટોકન તો ડોડા ક્યાં મારા પાસે કોણ છે?
હું આવું છું તે.
ભોસડીના પાછા ગ્લુ નાયક મરી જાય. થોડે રાખ થોડે રાખ બસની પાછળ વહી જા પેલા, એ પાછળ જ આવે છે.
આટલા ટોકન છે કે
ડોડાને કવર કવર દેવા છે ને, કવર દેવા છે ને તો પીસડા ખેંચી લે હમણાં તો હેડ નો હટી જાવ.
ક્યાં ક્યાં છે ડોડા બંદા?
ટોકન મેં ખેલા હો ટોકન મૂક દે છે કીધું
મૂકી દો.
હાલ હાલ, ભોસડીના ટોકન લઈ જાય હું મારું એને. જા જા ટોકન મૂક્યા,
એને પે વીએસએસ ડોડા કવર કરે એને ઝોનમાં ન આવવા દે.
જા ટોકન મૂક્યા, જા રિવાય કરી જા.
હવે શેક જો ની બાજુ પરમાનન્ટ કવરમાં જાતું પેલા ઝોન કવર કરે. બધી લૂંટવાઈ ગઈ યાર, હવે કાંઈ કામનું નહીં.
કરું કે નહીં?
મને કઈ નહીં હું આમ આગળ વહી જાય હું તમ તારે. તું રીવે મારે હું વેલ પાછો
આવજો.
જૂની લૂંટે જાઓ ત્યાં જે હેઠ વાસ્યો પીડ્યું હેઠું લઈ લો. બગણી છે કોની ભાઈ હેઠ વડો ભરી લો,
આ જો રોકમાં લાલે હોય
એ આપણું દોય.
એ આપણો છે.
આપણો જ
ભાણી એ ભાણી, આ લાલ ગંધી ખાય એની એક દબોચી લો પેલા.
સો થાન ઓલું પડ્યું હોય.
હોગળો ગણ છે કોણ એવું જ લાગે છે. હોગળો ગણ લગભગ નો પડ્યો. સોતાનો સ્કોપે મળી ગયો, પણ બધું એકારે માઈ ગયો. એસકેસ વાપરો
હાલો હાલો, બંદાના ગારા કાઢવાના છે.
એકાદ એમ ટુ બી ટુ આપજો ને.
હા, એમ ટેન છે.
અત્યારે મને એમ થયું હું કેવો પ્લેયર છું એમ.
કયો
હું એમ ટુ બી ટુ પ્લેયર છું. હવે મને મારો રાજ ખબર પડ્યો છે. રાજ જો દિલ में छुपा है वो निकाल देंगे, आज हम दिखा देंगे, हम दिखा देंगे, हम दिखा देंगे. પણ એડબ્લ્યુએમ કોઈ એટલે મારે ફટાફટ
હમ
હાલ હાલ
હાલો આસન સાસ કરી.
સાદ નીકળી આમને મફતમાં ચડે જ.
ચીપ જોતી કોઈ
અત્યારે જ્યારે જોતી હતી ત્યારે ભોસડીના કોઈ દેતા જ નહોતા લોડા. હાંડો હાંડો ઉપર એ વેક્ટર પડી અહીંયા જોતી હોય ડબલ લઈ લો. હા, હું જોવાની જરૂર નથી ખરેખર. બોહા થઈ જાય બોહા.
તો લઈ લે તું,
હા
ભોસડીને હું હારે થાવ. અર્સલનો તો અપડેટ વાળી નથી હાજી છે.
અપડેટ કરવાની.
ઉપર હાલો, ઉપર બંદા વચ્ચે બંદા હાલે છે, ઉપર આવો. આ રોપમાં કોક આવે, સો ટકા આવે.
આપણો જ છે.
આ બંદો આવે.
તારી માસીને
એટલે ઈ હું હે વાદળો
હાલો હાલો, વાંહે જા, વાંહે જા, વાંહે જા, ડેમેજ છે. જાજો એની વાહે.
બધો
ગેન ફાડ નાખો. સોદેલના ન્યા ઉતરીને મારો સોદીને.
એક જ ગોળીનો ભાઈ ના
ગોળી અટતી ને લોડે ગોળીનો.
ઓ ભાઈ હવે બે કટા મારેલા જ્યાં ઉતરીને
જો
તું સોદીને ભાઈ માની નાખી લોડા આમનો હામ ખાઈ ખાઈને.
તો મેં માર્યો ને બસ આદી
એ છોડ્યું. હાજી થાજી લાઈને કોણ લઈ ગયો?
ક્યાં હતી
કોને ખબર
આ બકરો લઈ ગયો લગભગ.
કિલ લઈ ગયો, નો કિરણ કિલ લઈ ગયો.
કોણ?
બોલ ગયો રે હવે
થાય થાય.
એ ક્યાંક એમ ટુ બી ટુ આપો ને એક્સ્ટ્રા યાર, હું આ સ્વિંગ કરું.
ભાઈ હવે જાને
સોદેલ ના મારી જેવી એમ ટુ બી ટુ કોઈ વાપરે તો હારી જાઓ.
હાલવા મીંડે ઓલું જોઈ લેજે કઈ વખતે નો.
ભાઈ
ઓલો ભડવો જો ચાર નંબર ક્યાં ગાયન મરાવે સુથ મારીનો.
શેકી ભાઈ શું કરો છો?
આવું છું યાર. કુલ ભાઈ
નહીં મળે સમીર કઈ ભાગામ ભોસડીને.
હા મળી ગયું.
હું એક કામ કરું, અહીંયા ક્યાંય શોપ છે એમાંથી ઓલી ઠુક ઠુક ગન લઈ લો.
એ ભીખ વજીશ કઈ.
હવે અહીંયા કાંઈ નથી, અહીંયા લૂંટ છે મારી પાસે, ઓલું બક્સું છે નાખવાનું તો કે આ બંદા બંદા આયા કિલ લેવા આવો.
હાલો લાલ
એ
લાલ એવું
આવ્યો,
લાલ એવું હા એટલે બંધો ચાલો માથે છે,
હા
આ ઉપર છે,
ચડી જાઓ માથે છે મળી લો. એ દાઈ ગયા. એ રીવે કર, રીવે કર, હેઠે આવીને રીવે કર. એટલે હું પણ મોડી ગ્લુઅલ પાડવાની ટેવું છે યાર આ બધી.
તાસિયા કરીને આવ્યો છે નકર.
હેઠે શોપ છે.
તે ન્યા ભોસડી ના તને મેપમાં દેખાતું નથી શોપ છે એમ નહીં નહીં ડેમેજ છે ન્યા તો ન્યા ઉતરું.
ના ના, ડેમેજ નથી, બરોબર નથી બહુ.
હા ડેમેજ છે.
ત્યાં ત્રણ બંદા છે, ત્રણ બંદા.
ઓ આંટી ગયો.
ત્રણ બંદા છે ન્યા તો હવે ઉતરાઈ ગયું છે, હવે પાછી પાણી થાય એમ છે નહીં ભાઈ.
હા, ઉતરતો નહીં. ચાલો બસો ટોકન છે.
કવર કરી નથી પાછળથી આગે જ કવર ડાઉન છે,
એક ડાઉન છે.
હા, એક ડાઉન છે.
હા, એક ડાઉન છે,
માથે ડાઉન છે ને.
એ
ડેમેજ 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 છે.
એ બે ડાઉન છે.
મોકો માર, મોકો માર.
આ ઓલો સામે વાળો જો, ત્રણ ગયા, ત્રણ ગયા. લાલ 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 એવું.
એક જ ગોળી, એક જ ગોળી અહીંયા રિવાય કરે નહીં માણસ. તમારે ભોસડી તો અહીંયા ગોળી મારવા નથી અહીંયા. રસ કરવા ગયો તો કીધું એટલે તરત.
અહીંયા ભડવો ડાઉન હતો,
કોક
હવે મારી શોધીને હવે પીસી ગોળી મારે.
પણ ઓલો ડાઉન હતો સમીર ગયો.
મને મને કરતો તારી ભાઈ.
ચૌદસો ટોકન છે, રિવાય નહીં કે ડોડા મને તારથી નહીં થાય લોડા કોકના દે.
જાવ તો શું એટલે ઉતરો હેઠો. ક્યાં
જો જો લોડો, જો લોડો સોદા વીણા કરવામાં ઓલો જાવ ને યાર, એથી
બંદો ઉતરે?
જાવ તો શું પણ
હજી હજી બંદો ઉતરે.
રિવાય નહીં થાય યાર. હજી આડેશમાં જો જો ક્યાં જાય જો
તો લાય ટોકન લાય ને.
રિવાય કરવા જાવ છું ક્યાં જાવ?
ભોસડીને આમથી ને જગ્યા હતી, આમથી ને તે પીસી આમથી જગ્યા હતી, ગોળ ફરીને થાય બોલ ગ્લુઅલની.
ના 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 નથી જવું મારે.
ઓલા બંદા મારી કે નહીં હાટું
આ ઉપર બંદી છોકરી સમીર મારી બરોબર.
બંદી ઉપર બંડી
ગ્લુ ના ગ્લુ ના કાઢી બરોબર. બંદી ઓલી મેં મારી હતી નીવડી
રિવાયત નોટ કરવાનો સોદેલ મને દાસ ચડી ગઈ સુધી.
હજી લાલ આવે છે.
આ માથે ક્યાં ઉતરો હું? હાવ આ મરી હું ભૂંડો એ દાયા
બંદો આવ્યો. ડોડા ડોડા, એક જ ગોળી બરોબર.
ક્યાં છે આ બધાય? લૂંટ લાવો પેલા અમારે જો અહીંથી.
આ તો એમ ફોર્ટીન બધું પડ્યું લઈ
આ કોને આડી કરી નાખી? લાલ હવે કોક સડે માથે શોધીનો
કવર ફાડ નાખ્યું યાર. હાવ કવર
ખબર નહીં ક્યાં કરે ગાંઠ ફાડ નાખશે હમણાં સડી માથે. એ પે ત્રીજાનું
ઓ ઓલો કેવું મારે લોંગ માંથી.
આગેથી મારે છે
હા, અમાર વેસ્ટ પાડ નાખ્યું. ઓલા હજી છે ને,
ઈ ના ઈ મારે હજી ભોસડી.
ગ્લોલ ફોડો નહીં
એક ડેમેજ છે.
ડેમેજ
જો એક
એક ડાઉન છે, હજી એક ડાઉન છે. એ લાલ આવ્યું અહીંયા.
હાલ અડી છે.
એ ડાઉન
હેલ છે ત્યાં લાલ આવ્યું.
ગ્લોલ નાખી ના લોન્ચર નાખ હોય તો અરે ડાઉન થાય પાછો.
ચાલ
એક ગયા.
જા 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 હજી ક્યાંક જીવે એનો એ પીકીનો હજી જીવે અહીંયા.
હવે ટીમ વાઇપ જ ના હોય એટલે
લાલ એવું લાલ એવું
અહીંયા છોકરી હેઠે ભોસડીનો મરી મારી ગઈ રંદી.
ભોસડી ના
બ્લુ હોપટ છે, બ્લુ પાસે હજી નવ બંદા લાવી.
ખતમ કરે નહીં. હવે ઉપર ચડો એટલે જ કહું છું.
રિપેર કીટ તો બરાબર લઈ લેવા દે.
મેં પે ત્રીજાને કવર નથી, મને ત્રીજાને કવર લેવા ગયો.
પૂરું થઈ ગયું.
ભાગો હાલો લાલ એવું આવો દે અંદર બેહો.
એ બંદો છે.
એ લોન્ચર થી મરી ગયો હું.
આ બાટી કેમ ગયો?
આ લોન્ચર થી મરી ગયો હું. ક્યાંથી મારો ભડવાય મને?
ભાગો અહીંયાથી ગાંઠ ફટકે અંદર આવીને અંદર આવીને
વાહ હે તો હેઠે બંધો છે યાર. આ હેઠે બંધો છે.
એવો લોન્ચર નાખે બે બંદા.
કોણ જીવે છે કોણ?
આ ઓલા બંની પે શરૂઆતમાં મારે ઈવડી સ્કોર છે, ઓલી સ્કોર છે કાકા બા શરૂઆતમાં મારી હતી ને ઈવડી
અલા યાર, ઓલો અન્ય ઓલો બાયલો વાહે આવી ગયો.
પતી ગયું. એકલા છો
હવે હારી ગયો. આ આનથી નો પૂજા થાય.
આપણે ઓલી શરૂઆતમાં બંની વાળી સ્કોડ માં મારી ઈવડી છે.
ખાલી કવર કરવાનો હતો એને મને.
અહીંયા ખોટો ગયો.
નો થાય.
મારે હુકમ ન દબાણો. સમી તારે કોને કીધું ઉપર વહી આવવાનું હતું? હેઠે કોને રહેવાનું કીધું?
હું આ અહીંયા સર્કલમાં હતો, હાલવા માંડે તારાથી મારવા તો કે હે
માયનો જ નહીં, આ નો માયનો.
શાંતિ.
બહાર ભાગતો તો ઓલા કેટલા જણા હોય છે બહાર હો, ઘરની અંદર રહેવાનું હતું.
અમારે ઘર
એનામાં એનામાં ગોળી મારવાનું ન આવે.
હે તે ઘરની અંદર ન રહેવાય. અમે બે ડેમેજ હતા, મેડી મારી કે તમને કવર આપી.
મેળી મારે.
અને આ રિવાય છો તે અહીંયા છે હેઠે જ બેઠો, ઉપર છે ને કોક જ મેડી મારે.
ગાય નો મત અંધા કરતા હોતા,
અંદર નથી કર્યો ભાઈ તું ઉપર ચડવાનું હતું, શોધીને ઉપર ન ચડતો, હેઠે બેઠો તો
અંધા કરતા હોતા. ઉપર ચડતો તો હું ખૂણામાં હાવ ક્યાં સમીર હું ક્યાં બેઠો તો ખૂણાની અંદર,
ખૂણા મેળો ઓલે જ્યાં લોન્ચ રે મરી
ઉપર ન ચડે, દેખાતો તો તું શોધીને
ખૂણામાં બેઠો તો હું ખૂણામાં.
વાયથી મારી ગયો ઓલો.
ભાઈ થાય જ નહીં એવું. કાંઈ વાંધો નહીં, આજ ગેમ પ્લે બહુ જોરદાર છે મોન્ટીભાઈનું. જો આજનો વિડીયો તમને પસંદ આવ્યો તો વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો યાર.
હાલવા માંડે હાલ્યો થાતો છે
વિડીયોને ગુજરાતના કોણે ને કોણે શેર કરી દો, શેર.
મોન્ટી ભાઈ નો લખજો કોનું ગેમ પ્લે હારું.
અને બન્યો ચેનલની અંદર ઘણી.